મિત્રો, આજે રક્ષાબંધન છે, બધાને હેપી રક્ષાબંધન. અને રાજ મોટરમાંથી બાપુનગરથી કોલ આવ્યો હતો કે કબૂતર પડી ગયું છે, તો કંઈક કોઈ ચૂથી નાખ્યું છે કૂતરાએ કંઈક, તો કે જલ્દી પાંચ મિનિટ કોકને ફટાફટ મોકલો ને સાહેબ. કે પણ પાંચ મિનિટમાં તો કોઈ પહોંચી શકે એવું છે નહીં, કારણ કે આપણે ત્યાં પહોંચતું કરવું પડે. તો આજે રક્ષાબંધનના તહેવારે હું ઘરે બેઠો હતો ને ભાઈ, તરત જ નીકળી ગયો છું ને આપણે પાંચ મિનિટમાં પહોંચવા બી આવ્યો છું. હવે કબૂતરને આપણે જીવદયામાં પહોંચતું કરીશું.
હમ, જો પંગ જ આખો જો દેખાય.
પાંચ મિનિટમાં આવી ગયો ને.
જો
હા યાર, આને જબરું ચૂથી નાખ્યું છે, બાપ રે બાપ. હે
તો પછી બહુ સોલેડ વાગ્યું જો એને. એ તો કૂતરો પકડતો હતો તો કૂતરાથી બચાવ્યું એને.
હમ, ના હોય. મિત્રો, જબરો ઘા વાગેલો છે કબૂતરને, આખો ઘા જ ઊંડો કરી દીધો છે ભાઈ. ચલો ભાઈ, thank you, આપનો ધન્યવાદ. હા,
અરે ધન્યવાદ તમારો યાર, તમે આવી ગયા એક પાંચ મિનિટમાં ફોન કરવા ઉપર તમે આવી ગયા તરત જ.
તમારો યાર. મિત્રો, આ રાજ મોટર છે જે વોશિંગનું કામ કરે છે. કયું મોટર?
જય મોટર.
જય મોટર, અનિલ મિલ રોડ ઉપર. Thank you. અરે એના સાહેબ ઘા વાગેલો જોરદાર યાર. હા, કૂતરાએ કોકે ચૂથી કૂતરાએ ચૂથી નાખેલું. હું તો ઘરે રક્ષાબંધન હતી આજે, તો ફોન આવ્યો પાંચ મિનિટમાં કોકને મોકલો કે. હા, મેં કીધું પહોંચતું કરવું પડશે ભાઈ, પાંચ મિનિટમાં કોઈ આવશે નહીં અહીંયા. આ એકસો આઠ નથી કીધું આ લોકો માટે. તમે યાર આવરી ચોવીસ કલાક સેવા આપો છો તો સારું છે ભાઈ, એને થોડી રાહત તો મળે. તો મેં કીધું સારું બચશે કે નહીં આ યાર?
ના, બચી જશે.
બચી જશે તો વાંધો નહીં. બહુ ઊંડો ઘા, એની અંદરની પાંસળી દેખાય છે, બોલો એવો ઘા કરેલો છે યાર. આખી પાંખ કપ કપાઈ ગઈ છે આની, બચી જશે ને? નહીં, પાંખ આડાવડી કરે છે એટલે વાંધો નહીં.
આ તો પેલા મોટરવાળો છે ને, સર્વિસવાળો, એણે બચાવી લીધું યાર દોડીને.
હમ હમ
પછી એણે ફોન કર્યો હતો, હું તરત જ મેં કીધું ભાગવા દે ભાઈ.
હા,
મેં કીધું બ્લડ નીકળે છે? મને કે હા યાર. એટલે મેં કીધું સારું ફાસ્ટ પહોંચવું પડશે, બ્લડનું કીધું ને. આટલી રાહત તો મળે ભાઈ અને યાર છે કે પછી
અને થયું શું?
હે ભગવાન. ચલો સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર જે આપ ચોવીસ કલાક આવી સેવા આપો છો.
તમે લઈ આવ્યા એ જ બહુ મોટું કામ છે.
એવું છે, મોટું કામ તો જેણે ફોન કર્યો ને બોલાયો ને એનું કામ છે ભાઈ. તો મિત્રો આ રીતે પક્ષીની મદદ કરતા રહેજો.
અમે
હા સાહેબ.
અમે બધા બોર્ડ ઉપર અમારે જ્યાં જ્યાં આવી બોર્ડ હશે ને ત્યાં લખેલું છે કે ઘાયલ કે બીમાર પક્ષી
હા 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 હમ
અહીં સુધી પહોંચાડો અને
ઘાયલ કે બીમાર પક્ષી અહીં સુધી પહોંચતું કરો. ના ના સરસ, પુણ્ય કમાઓ.
પહોંચાડો અને પુણ્ય કમાવો.
ના ના સારી વાત છે, કારણ કે તમે જો આટલી મોટી સંસ્થા લઈને બેઠા છે તો યાર આખા અમદાવાદમાં બધે પહોંચી તો ના વળે ને ભાઈ. પણ આપણી ફરજ આવે છે કે આપણે ત્યાં પહોંચતું કરવું, સમજ્યા? અને અમુક શું કરે છે, ખાલી કોલ કરે છે, નંબર જોયો ને હેલ્પલાઇન નંબર, એટલે કોલ કરી દે, જલ્દી જલ્દી મોકલો ને ફટાફટ. અરે પણ યાર ભાઈ, આ એક સંસ્થા છે અને એ આખા અમદાવાદમાં એમના છોકરાઓ દોડે છે, પણ ક્યાં ક્યાં પહોંચે યાર? આ કોઈ એકસો આઠ તો છે નહીં.
અને એ એક વખત તો એવું પણ થયું, એક એક નહીં બહુ વખત તો એક વખત સાહેબને ખબર પડી અમારે સાહેબ कि काका उसका नंबर मेरे को भेजो और रिकॉर्डिंग भेजो, क्या बोलता है वो।
હા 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 હા
तो वो क्या बोला मालूम कि यहाँ तक आप लेके आओ, चौबीस घंटा ये चालू ही रहता है, ये ट्रीटमेंट हो जाएगा और कोशिश करेंगे कि उसको हॉस्पिटल भी भेज देंगे।
હા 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 હા
તો યાર તમે કેમ નહીં આવતા? તો ભાઈ સાહેબ જોડે વાત કરી લો, હું તો એટલો કડક જવાબ આપી નહીં શકું.
હમ ના ના ના.
તો બોલે આ દુકાન કેમ ચલાવો છો, બંધ કરી દો ને.
હા, એવું કે છે. મારે બી એક બે વખત આ રીતે બનાવ બન્યો કે આપણે કોઈ ફેમિલી, આપણા ધંધો તો છે નહીં, બરાબર, આપણી સેવા છે એ જે ફ્રી ટાઈમની સેવા છે, તો આપણે અમુક નંબરો આપેલા છે અને બધાને ખબર છે કે આ સેવા કરે છે. તો આપણે સ્કૂલ વર્દીનો મારો ટાઈમ છે, બરાબર? હવે દોઢ વાગે મારે છોકરા લેવાના હોય, એટલે મારું પહેલું કામ એ ભાઈ, તો મારું ઘર ચાલે, બરાબર? તો બે વાગે ફોન આવે ને શું કે ખબર, આ જગ્યાએ આ પક્ષી ઉડી નહીં શકતું, જલ્દી ફટાફટ આવો ને. આપણે કહીએ ને કે સાહેબ હું ત્રણ વાગ્યા પછી આવું છું. અરે તો શું મારી નાખવાનું પક્ષીને? તમને ખબર નહીં પડતી? તો પછી શું લેવા તમે નંબરો આપો છો ને આમ કરો? બે પણ તું શું બોલે છે? બે બે આનાથી મારું ઘર નથી ચાલતું, આ તો ફ્રી ટાઈમમાં સેવા કરીએ છીએ. અને તું બી સેવા કરવા બેઠો છે ભાઈ, તો તું પહોંચતું કરને, પણ તને નંબર એડ્રેસ આપું છું, તું પહોંચતું કરને.
હા,
ના, એવી પહોંચતું નથી કરવું. અને ફોન, હા, સિચ્યુએશન જોવી પડે સામેવાળાને કે ભાઈ સેવાવાળો માણસ ફ્રી છે નથી, એ બધું જાણવું પડે કે સાહેબ તમે ના આવી શકતા હોય તો એડ્રેસ આપો, હું પહોંચતું કરું છું. પણ એવી તકલીફ તો કોઈને લેવી નથી. એટલે આવું કામકાજ છે. આપણે સારા કામમાં હજારો વિઘ્ન આવે ભાઈ. હમ
આ ધંધો બંધ કરી દો ભલે, ખોટા નાટક જેવું.
<laughs> બોલો, ધંધો બંધ કરી દો, આ કઈ ધંધો છે યાર?
એ સાહેબે ભલે આપ્યું ને નંબર એમ.
હવે એમ નહીં, આપણે અત્યારે તમે એની સારવાર કરી, બરોબર? જે થતું હતું તમે કર્યું, એ કંઈ તમારો ધંધો આમાં શું તમને પાંચ પછી મેં આપી દીધા?
પીઓ પાણી.
હે, તમને મેં પાંચ પછી આપી દીધા કે હું બાઇક લઈને અહીંયા સુધી મેં એને પહોંચતું કર્યું તો જે ભાઈ મને કોલ કર્યો એણે મને પાંચ પછી આપી દીધા? ના, મારું પેટ્રોલ બાળી, મારો સમય બગાડીને મેં એને અહીંયા પહોંચતું કર્યું છે. હે, તોય આ લોકો આવા આપણી ઉપર આક્ષેપો નાખે, બોલો.
તો પછી સાહેબે તો એને ફોન કર્યો, ભાઈ ભલા માણસ તું આય, બહુ સરસ વાત કરી છે તમે, માં અમારી સેન્ટર ઉપર આય, અમારી ઓફિસે, તમારી જોડે કંઈ વિચાર ના કરવાનો.
હમ હા, ના આવે.
આયો આયો હા, પછી એવી મેથી જગાડીને એમને એવી બજાવીને કે બીજી વખત ફોન જ નહીં આવ્યો.
એટલે ઘણા બોલે છે, ઘણા આવું કરે યાર. શું સારા કામમાં હજારો વિઘ્ન આવે આપણને, પણ આપણે આપણું કામ નહીં છોડવાનું, આપણું કાર્ય નહીં છોડવું.
આ સંસ્થા છે, આ ટ્રસ્ટ છે, આમાં કંઈ લેવા દેવાનું છે? અમે શું વેચીએ છીએ કે કંઈ કોને ફસાવવાનું કામ કરીએ છીએ?
હા, કશું જ નહીં, એક સારું હેલ્પનું કામ છે.
હા,
અને હું તો ખરેખર પારેવડા ગ્રુપને સો સો સેલ્યુટ કરું છું કે આજે ચોવીસ કલાક તમે પક્ષી લઈને અહીંયા આવો ને ભાઈ, અને હું ગેરંટી મારું કે અમદાવાદની અંદર બીજે ક્યાંય જો બોર્ડ મારેલું હોય કે ચોવીસ કલાકની અંદર તમે પક્ષીને લઈને આવો અને જઈએ ને તો તાળા હોય, ચોખ્ખું કહું છું ને. અને અહીંયા તો હું
પાંજરાપોળ પાંજરાપોળ પણ છ વાગ્યા પછી બંધ થઈ
છ વાગે મોટું પાંજરાપોળ જે ત્યાં ગણે કેટલું આ કેટલું મોટું છે, પણ પાંજરાપોળ છ વાગ્યા પછી બંધ, પતી ગયું.
જાય. દાનવ ફાઉન્ડેશન એ છ વાગ્યા પછી બંધ થઈ જાય, બંધ.
બોલો, હવે એ પાંજરાપોળ જેવી પાંજરાપોળ છ વાગ્યા પછી પક્ષીઓ કે જાનવરો ના લેતી હોય તો બીજું કોણ લે છે? તો આ પારેવડા ગ્રુપને તો ખરેખર સો સો સેલ્યુટ કહેવાય કે જે ચોવીસ કલાક તમે પક્ષીને લઈને આવો ને એને એને રાહત મળે એટલી સારવાર તો મળી જ રહે. કારણ કે હું ખુદ રાત્રે ત્રણ ત્રણ વાગે લઈને આવેલો, તમને તો ખબર છે ને, તમે જ લીધેલા છે. રાત્રે ત્રણ ત્રણ વાગે આવેલો છું ને હું. એટલે આ પારેવડા ગ્રુપને મિત્રો હેલ્પ કરજો આ રીતે. અને એડ્રેસ બી મેં ઘણી વખત આપેલું છે, તમે પક્ષીને ત્યાં પહોંચતું કરજો મિત્રો. મિત્રો, આ ઠક્કરનગર બ્રિજ છે ને, ફરી હું ઘણી વખત મેં એડ્રેસ બતાવેલું છે અને આજે બી બતાવું છું આપ લોકોને.
આ એનું એડ્રેસ છે, બરાબર જોઈ લો, વાંચી લો. પારેવડા ગ્રુપ લખેલું છે, ત્રણસો પાસઠ દિવસ. અને ઘાયલ કે બીમાર પક્ષીને અહીં સુધી પહોંચાડો અને પુણ્યના ભાગીદાર બનો. ઠીક છે, જોઈ લો આ. અને આ એમનો હેલ્પલાઇન નંબર છે. પણ મિત્રો, હેલ્પલાઇન નંબર તો છે, પણ આપણે જ હેલ્પ કરવી જોઈએ. અહીં સુધી એ પક્ષીને પહોંચાડવું, ચોખ્ખું લખેલું છે સ્પષ્ટમાં કે અહીં સુધી તમે પક્ષીને પહોંચાડો. ત્રણસો પાસઠ દિવસ ખુલ્લું છે, રાતને દિવસ. એડ્રેસ આપને બતાવ્યું છે. શ્યામશેખરથી સીધે સીધા આવીએ ને ઠક્કરનગર, એ એક્ઝેક્ટ બ્રિજની નીચે સંતોષ ગાંઠિયા ફાફડા આવું છે. આ સંતોષ ગાંઠિયા છે, બસ એની બાજુમાં જ આ સીડી છે, અહીંયા છે મિત્રો. તો અહીં સુધી તમે પક્ષીને પહોંચતા કરજો. આ શ્રીઘર ટેનામેન્ટ છે, બસ શ્રીઘર ટેનામેન્ટની અને બ્રિજની વચ્ચે જ છે મિત્રો. જય માતાજી, જય દ્વારિકાધીશ.